હા હા, હર કોઈ ગેમ રમવા નહીં આવતું. મેં ગેમ ખોલીને કોઈ આવતું નથી. કોકને બોલાવું, ભાઈ આવો રમવા, આવો ભાઈ, આવો ભાઈ, આવો આવો.
હા, બોલો.
કોઈ આવતું નતું, તમે આવ્યા રમવા.
શું છે, બોલો.
આ એક નવી રમત છે. આમાં ત્રણ વસ્તુ, ત્રણ ત્રણ છે ગમે એ તમારે ગોતવાનું છે. તો આ છે ને 800 રૂપિયા તમારા. હજી બેંકે લઈને આવ્યું રોકડે રોકડા.
આ જો હું લઈને આવ્યો.
હોય નહીં, તમારી પાસે એટલા બધા પૈસા છે?
20,000 લઈને આવ્યો, 20.
ધંધો શું કરો? ધંધો શું કરો તમે? બે નંબરનો ધંધો કરો તમારે ડોહા.
અરે બોલો તમે.
હટાઈ દાખલો. અહીંયા અમારે તો મજૂરી કઈ કઈ મરી જાય. હાલો સોલ્વ કરો, જાઓ તમે, હાલ્યો.
હાલો લાવો.
ભાઈ પેલા 200 રૂપિયા આપો ભાઈ. આમણે નથી, 800 રૂપિયા દેવા પડે મારે, 800 રૂપિયા દેવાના હોય.
હા ભાઈ, મારે પછી કમેરા થાય.
ગમે થાય તમારે જોવાનું તો ઘરે આવી જાવ, ન રમવું હોય તો.
હાલો હાલો, કેટલી તે આપશો?
200 આવ્યા. એક જ દામ હશે ને, એક 200 રૂપિયા આવી જશે અને ખોટું પડી જાય ને તમારે 200 રૂપિયા વાપરવાના આવી જાય પાછા. એમ તો ભાઈ બહુ બળ લાગે તમારે. હું શું કર્યું ભાઈ?
કેમ?
શું છે આ?
ત્રણ.
બતાવો તો મને, ગણાવો તો તમે ત્રણ કેવી રીતે કરી તમે?
આ ત્રણ.
કેવી રીતે?
જરા ત્રણ.
આ પણ ત્રણ તો બે જ છે ને.
પણ તમે મને કાન એમ કીધા.
મારી વાત સાંભળો, મેં તને પેલા તમે આવ્યા ને ત્યારે જ મેં કીધું હતું, આમાં ગમે એ ત્રણ કરવાના છે, ત્રણ વસ્તુ છે, ત્રણ છે ગમે એ.
તો હાચો છે કે ખોટો?
ખોટો છે.
તો લાવો એક ટ્રાય.
નીકળો નીકળો, ઘર ભેગી ના નીકળો.
એક ટ્રાય જો.
200 જણ તાર ટ્રાય લીધો,
એમ નહીં, એક ટ્રાય જો.
200 જણ ટ્રાય લીધો, 200 જણ ટ્રાય લીધો, 200 જણ ટ્રાય લીધો.
એક એક. નથી રમવું ભાઈ. આલે આલે ભાઈ તારું.
એ ભાઈ ભાઈ, રમવું હોય તો રમો, ઇજ્જતથી વાત કરો. હાલો નીકળો, ઉપડો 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 ઉપડો, હાલો 200 ઉપડો ઉપડો, આમ 200.
એટલે ભાઈ તમે હવે અમારા ગામમાં ગેમ રમત લઈને ન આવતા.
હા બસ બસ, મારા 200 આવી જાય. ઉપડો જાઓ, 200 આવી જાય, જાઓ. પેલા આને હું 200 કીધા નાખી દઉં. આમ તો 200 કીધા ન રાખવા, છૂટા રાખવા. છે કોઈ હવે નવરું? હલો કમાણી કરાવવા, હલો.
હા, આવી ગયા.
બોલો ભાઈ બોલો, રમી છે રમાઈ?
હા હા હા, બોલો.
સમજી લો બધા નિયમ. આમાં ગમે એ ત્રણ ત્રણ છે, એ ત્રણ તમારે ગોતવાના છે. આમાંથી ગોતી જાવ ને તો 800 રૂપિયા તમારા.
હા.
બેંકે જોજે ઉપાડીને આવ્યો રોકડે રોકડા.
હમ.
તો કરો સોલ ને 200 રૂપિયા લાવો પેલા.
હા, લો.
લ્યો ઉભા રહો, મને કહીએ અહીંયા જરી તમે નકર તગડો લખી નાખ્યો, ત્રણ થઈ જાય મારે. હું ભૂલી નાખો ને, નકર તમે વચમાં તગડો લખી નાખ્યો તો મારે 800 રૂપિયાની ખોટ આવશે.
હમ.
એ મેં મને ભૂલાઈ ગયું.
હા, આઠડો.
આ શું છે? કેવી રીતે આટલો કર્યો ભાઈ તમે? આમાં આઠ તો મને ક્યાંય દેખાતા જ નથી.
આ હાથ ને આ
હાથને આઠ તો કઈ બે જ થાય, તો એ બીજો ક્યાં લેવા જાવ? આમાં ત્રણનું મેં કીધું તમને, તમારા 200 પડી ગયા. તો હવે તમારે રમવું છે?
આપણે નથી રમવું ગયું.
હા, તમારો કોઈનું કામ નહીં. હાલો 400 રૂપિયાની દાડી પડી ગઈ ભાઈ ને. હવે બે ઉદય કોક આવે તો વાત જોઈ બીજું હું. હાલો ભાઈ હાલો, કોક રમવા આવો. 400 રૂપિયા ક્યાં છે?
હું સોટલી વાળો છું. હાલો
એ ચોટલી આવ્યો, આવો. રમે રમે છે.
હા.
નિયમ ખબર છે તમને? સમજાવું તમને?
હા.
બોલો.
સમજાવો.
અમારે ગમે ત્રણ છે.
હા.
એ ત્રણ તમારે ગોતો ને 800 રૂપિયા લઈ જાઓ. જો સાંભળો, બે જણા રમવા આવ્યા છે, એના ટકા થઈ ગયા છે. મારા 400 રૂપિયા તો આવી જાય વાપરવા. હવે તમારે રમવાની ઈચ્છા હોય તો કહો. 200 રૂપિયા છે અને 800 જીતવાના છે. રમવું હોય તો 200 આપો ને સોલ્વ કરો.
લ્યો 200 ની બિલ્ડી.
લ્યો, કરો સોલ્વ. એક જ મોકો મળશે.
આ એક અને ચાર.
હા.
પાંચ.
હા, મોટી વાત નહીં. ત્રણ કરવાના તો પાંચ ના કરવાના ભાઈ. તમારા 200 પડી જાય અને મારા થઈ જાય 600 રૂપિયાની દાડી. નીકળો, ઝટકો, હાલો.
આયો શોખ તમારો.
શોખ નહીં, મારો કાગરો છે. છે કોઈ નહીં રહ્યો જીતવા વાળો? આવો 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 ને જીતો, 800 રૂપિયા જીતો.
આમ પાછા 20 રૂપિયા.
એટલે તને ખંજવાળ આવી લાગે પછી કેમ લાગે? સોલ્વ કરી નાખી નાખશે તો.
આ રસ્તો સોલ જ.
બાપુ, 800 રૂપિયા સોલ છે. ત્યાં લાગે તો 400 વ્યા જાય.
હા, ભલે. આવે તો 800 આવે.
ઉભો રે. 400 તમે કરો, તમને નથી કહેતો હું પૈસા ગણું છું, પૈસા ભાઈ. 200, 400, 600 ને 800 રૂપિયાની દાડી. આ ભાઈનું ખોટું જ પડ્યું છે, મને તો ખબર જ છે. આ હું કર્યું?
હાથડો.
તો આ તો બે તો છે જ છે ને મારી પાસે. તમારે ગોતવાના છે આમાં, આટલો નથી કરવાનો. લીપી લખવાય તો બરોબર, પણ મને ગણાવો હાથ કઈને હાથ કેમ છે, મને ગણાવો લ્યો તો. થઈ જાય?
હા, નો થાય.
તો તમારે 200 રૂપિયા પડી ગયા. લાવો.
આયો તમારો સો.
તમે ન આવતા રમવા ભાઈ. કોઈનામાં કામ નહીં, કોઈનું કામ નહીં સોલ્વ કરવું હોય. આવો સોલ્વ કરવા આવો. તમને કોઈને ખબર હોય તો કમેન્ટ કરો.
લો હું પાછો આવ્યો. હવે મારે જીતીને જ જવાનું છે.
આવો, રોટલી. પેલા વાત સાંભળો. હવે હું સમજાવી નહીં.
હા. હા, સમજાવશો નહીં.
ખોટું પડશે એટલે હાલતું થઈ જાય સીધું.
હાલતું જ થઈ જાઉં.
લાવો 200.
આલ્યો.
લ્યો, કરો સોલ્વ.
આ એક.
હા.
આ બે.
હા.
આ ત્રણ. જો હાસુ છે, લાવો પૈસા.
એ ભાઈ, ઉપર મારી વાત સાંભળો. પેલા તમે ત્રણ નતા કરીને ગયા તો પૈસા પડી ગયા?
તે હું પાંચ કરીને જતો ને.
એ પડી જાય. જાઓ જવો પડો. તમારું કામ નહીં સોલ્વ કરવું.
લ્યો તમારો કાકરો રાખો તમારી પાસે.
આવો આવો આવો, સોલ્વ કરવા વાળા આવો.
આ હું આવ્યો હું.
તું તો એમાં ખોટા આલો છો હાવ, તારથી સોલ્વ ન થાય ભાઈ બન.
એ.
ઉભો રે, તો સોલ્વ કરી દે હાલ. તને 100 રૂપિયા ઓફર હાલ, 100 માં તું સોલ્વ કરી દે, 800 રૂપિયા.
અલે 400.
400 રૂપિયા?
400 ને ઈ હંધાઈ છે ઈ મારા.
અંધાઈ ન જાવ.
સોલ કર દઉં તો હંધાઈ મારા.
800 આપું, 800, 800 આપું.
નહીં ભાઈ, તો તારે તું બીજાનો ટકો કરી
તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મારી વાત સાંભળો, 1000 રૂપિયા બધા લઈ જાઓ.
હાલ કેટલા છે ઈ?
આ મને તમે 400 આપ્યા, હજી સસ્તું આપો હાલો.
હાલે.
જો મારી વાત સાંભળો.
ભિખારી નથી આ.
મારી વાત સાંભળો, પેલા સોલ નહીં થઈ ને તો એક રૂપિયા નહીં આપું ને હલવા માંડ્યો સીધે સીધા.
હા, લા ભાઈ.
તો કરો સોલ.
એક ટ્રાય કે બે ટ્રાય?
એક જ ટ્રાય.
એક જ ટ્રાય.
હા, ગણાવી દો હાલો.
હજારમાં.
હા, ગણાવી દો હાલો.
ઈ મેં આપ્યા ઈ લીલી હો.
એક જ ટ્રાય આપી દે બધા, ગણાવી દો.
આપ લાવો શોખ.
ગણાવી દો.
શોખ.
ગણાવી દો.
કેમ થાય?
આ એક હાથ.
ઉભા રહો, મને ગણાવો તો પેલા, તમે કેમ ગણો છો?
આ એક હાથ.
હા, એક છે, હાલો.
આ બે હાથ.
હા.
અને આ હું શું?
નહીં નહીં, ખોટું છે ભાઈ, એક વખત કરો, હજી એક વખત ગણો.
આ એક હાથ.
ગણવાનું છે એમ નથી ગણવાનું, આમ નથી ગણવાનું. આ એક ને એક બે જ છે. આ એક તો કઈ છે જ, તે તો ખબર જ છે આપણને. નરખા ગણો.
આ એક હાથ.
જો મારી વાત સાંભળો, આ એક હાથ તો છે જ છે, બરોબર?
હા.
હા, બીજા ક્યાં ગોતવાનું છે તમારે? એમ ગણવાનું છે. ગણો, હાલો ગણો.
આ એક હાથ.
હા.
આ બીજા હાથ.
હા, ત્રીજા હાથ ક્યાં ગોતશો?
અને આ ત્રીજા હાથ.
હાલો, પૈસા આપો કે ન આપો?
જા.
બરોબર, મને થોડું વિચારવા દો પેલા. મને હાસું છે ખોટું છે મારે વિચારવું પડે.
મારી હારે મગજમારી નહીં કરવાની.
એક કામ કરું, 800 આપી દો, 1000 લઈ લ્યો.
આય અહીંયા લાય, અહીંયા લાય.
બરોબર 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 બરોબર, મને પૈસા તો ગણવા દો કેટલા છે એમ.
હા હા, લાય.
બરાબર. એમ ભાઈ, એક કામ કરો, પેલા 800 પકડો તો તમે.
એટલે ભાગતો નહીં હો.
ભાગ નથી પડતો, ભાગ તો નથી. પેલા પકડો 800 છે ને, હું પેલા ગણી લઉં. ઉભો એટલે દડી પડી, હું ગણી તો લઉં. મને નુકસાન કરી જાય.
એટલે હા, જો
તમારો જવાબ હાચો જ છે. હું પૈસા ગણી લઉં. 600, 800, 900, 1000, 1400 રૂપિયા દાડી થઈ ગઈ તમારી.
આ મારો બેટો ભાગી ગયો. મને ખાલી 800 રૂપિયા જ આપી ગયો. મારો બેટો ભાગી ગયો, ખસકી ગયો.
800 માં 1400 રૂપિયા આવી જાય. આવા નમૂના આવી જાય રોજ રોજ, મજા આવી જાય. હાલો હાલો હાલો, 1400 આવી ગયા.